આપણાને ઓગાળી દેશે. તમે જેટલું અભિમાન કરશો ને એટલા દુઃખી થશો. જેટલા બનો એટલા સરળ રહેવાનું. કોઈ બોલાવે તો બરોબર, ના બોલાવે તો બરોબર, પણ એવું વ્યક્તિત્વ બનાવો કે લોકો તમને બોલાવે. ખોટા ખર્ચામાંથી બહાર નીકળો, એકતા રાખો, એકતા ટકાઈ રાખો અને સામાજિક મેળાવડા બંધ ના કરો, સામાજિક મેળાવડા ચાલુ રાખો. મારી ફરીથી વિનંતી છે, આપ બનાસકાંઠા જિલ્લામાં એ અંબાજી રાખો, પાલનપુર રાખો કે ગમે ત્યાં રાખો, જગ્યા રાખો. અને જગ્યા એટલે રાખો, તમે બીજા બધા સમાજોનો અભ્યાસ કર્યો છે ખરો? મારે ત્યાં પાટીદાર સમાજની ખૂબ સંસ્થાઓ છે, એ આગેવાનો કામ કેમ કરી શકે? એનો સમાજમાંથી દાતાઓ બહુ છે, સુખી સમાજ. હમણાં વાળીનાથ ભગવાનનો રથ રબારી સમાજે નીકળેલો સાહેબ, 200-300 કરોડ રૂપિયા આવ્યા. એમાં આગેવાનો બધા જ દાન આપવા માટે આગળ આવે છે. એ જ વાત કરું તો મારા ત્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બને છે, મારા ત્યાં ચૌધરી સમાજની સંસ્થા બને છે, લગભગ 150 કરોડ રૂપિયા આવી ગયા ત્યાં. તમામ સમાજોમાં લોકો કામ કરે છે, તેના દાતાઓ એમને મદદ કરતા હોય છે. તો આપણામાં પણ મારી એવી વિનંતી છે કે તમે શરૂઆત તો કરો, અને લઈ આવશો ગમે ત્યાંથી. તમે અહીં જગ્યા તમતાર રાખો, જાઓ અને મોટું ભવ્ય સંસ્થા બનાવો. 1 કરોડ રૂપિયા મારી જોડેથી લઈ જજો તમતાર, પણ તૈયારી તો કરો. આજે કોકે તો ઘસાવવું પડશે ને, કોકે તો તૈયારી બતાવવી પડશે ને. આ અંબાજીમાં બધા જ સમાજની સંસ્થાઓ છે, આપણી જ નહીં, શું કરશું? તો ત્યાં હોતો તો ખરા. સમાજના શૈક્ષણિક સંકુલો માટેની વ્યવસ્થાઓ કરવી જ પડે. હું પ્રયત્ન કરી રહ્યો છું, મારું સપનું છે. કેટલાક આગેવાનો એવું કહેતા કે આનું સપનું છે દરેક જિલ્લા તાલુકામાં સંસ્થાઓ બને, તો કેમ ના જવું? મને ઈચ્છા ના થાય? દરેક સમાજની સંસ્થાઓ છે, દરેક સમાજના ભવનો છે, તો મને ઈચ્છા ના થાય કે મારા સમાજનું ભવન હોય, દીકરા દીકરીઓ રહીને ભણતા હોય, સારી શિક્ષણની વાત કરે, સારી સમાજની વાત કરે, તમામ ધર્મ અને રોજગારની વાત કરે? મને ઈચ્છા ના થાય કે એમાંથી અમારા અધિકારી કર્મચારીઓ દીકરા દીકરી તૈયાર થઈને આવે? દરેક સમાજનું છે, કોઈ સમાજ તમારો વિરોધી છે જ નહીં, કોઈ સમાજ તમને ના પાડતું જ નથી. હું ગાંધીનગરમાં માગી છે, તૈયારી કરી રહ્યો છું. ગાંધીનગરમાં મને જગ્યા મળે તો હું આપને દાવાથી કહું સાહેબ, ઠાકોર સમાજની સાથે અડધો અડધ બીજા સમાજો દાન આપવા તૈયાર છે કે તમારામાં આ વધવું જોઈએ, તમારામાં શિક્ષણ આવવું જોઈએ અને તમારી સંસ્થા બનવી જોઈએ.
દરેક સમાજો, જો દરેક સમાજમાં કોઈ ખરાબ નથી, દરેક સમાજમાં કેટલાક લોકો એવા છે જે કટ્ટરવાદી છે, જે આપણા સમાજમાં છે, બધા સમાજોમાં. હું એ સમાજવાદની વાત કરું છું જે સમાજવાદ તમામ સમાજોની સાથે ભળવાની વાત કરે. હું એ સમાજવાદની વાત કરું છું જે પોતાના સમાજની ચિંતા કરી અને બીજા સમાજોને પ્રિય બનવાની વાત કરે. હું એ સમાજવાદની વાત કરું છું જે સમાજવાદમાં સમાજ સમાજની અંદર પણ કોઈ ખાર ના હોય, સમાજ સમાજની અંદર પણ વેર ના હોય. હું એ સમાજવાદની વાત કરું. આ સ્વરૂપજી ધારાસભ્ય થઈ ગયા એટલે મારા ભવા ચડી જાય, આ સ્વરૂપજી આગળ જતા રહે મારા ભવા ચડ્યા, ડીડી કાલ જતા રહે આગળ. સમાજમાં રહેલો કોઈ માણસ આગળ જાય તો એનાથી દુઃખ કરવાની કઈ જરૂર નથી. દરેકને પોતપોતાની વ્યવસ્થાઓ થયેલી છે. પણ મારી તમને વિનંતી છે કે સમાજવાદી એવા બનો જે બીજા લોકોને ગમે, સમાજવાદી એવા બનો જે પોતાના ઘરની ચિંતા કરો અને બીજા લોકોને સાથે રાખો. આ સમાજવાદ કરશો તો ક્યારેય દુઃખી નહીં થાવ.
તમને જવાબ મળશે.